તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ઘણા ટાઈમ પછી આવ્યો છું. ઓલા કેમ ભાઈને આવવું તો પડે માર્કેટમાં, નહીંતર ઓલા કેમ ભૂલી જાય બધા, ભૂલવા નથી થતું, આપણે યાદી રહેવી જોઈએ. જો ઘણા ટાઈમ પછી આવ્યા, પણ અત્યારે દિવાળી મહિનો હાલે છે, હજી દિવાળીના જે વાર છે એટલે બધા બહુ બધા વ્યસ્ત માણસો છે. હું વ્યસ્ત છું, પણ અત્યારે નસીબ હારા છે કે હું અહીંયા આવ્યો. પણ મારી યારે તોય એક મનોજ અને માતાજી, આમ ત્રણ જણા ખાલી બેઠા છીએ, પણ તોય મજા છે જિંદગીમાં, કે મજામાં કાંઈ ઘટે એમ નથી. એમ કે ઓલા કેમ કોઈના લીધે કોઈનું અટકવું ન જોઈએ, એટલે હું એટલે માર્કેટમાં આજે પાછો આવ્યો છું. મેં તો કોઈ ન હોય તો એકવાર બ્લોગ તો બનાવવો પડશે. તો બધાને એમ થાય કે હરીભાઈ બધાને ભૂલી ગયા, તો કાંઈ નહીં, હાલો આજ ત્રણ વચ્ચે કાંઈ કન્ટેન્ટ લેશું, તમને ગમે તો કહેજો કે કેવું લાગ્યું. બાકી જો કે તમને નહીં ગમે, કેમ કે તમને એમ થાય કે એના ફ્રેન્ડ લોકો હારે નથી. જો કે ફ્રેન્ડ બધી જગ્યાએ હારે ન હોય, જે સાથ નિભાવવાળા હોય ને એ તો હારે જ હોય, અને એ સાથ નિભાવે છે નો ડાઉટ, પણ બધા પોતાનું કામ લઈને બેઠા હોય, આપણે કોઈ કોઈને ફોર્સ ન કરીએ શકીએ. કાંઈ નહીં, ચાલો તો આપણે જો અત્યારે ત્રણ જણા બેઠા છીએ અને ચાલુ કરીએ છીએ ત્યારે. મનોજ, કેવો રહ્યો તારો દિવાળી મહિનો?
બોલ. દિવાળીનો મહિનો મારે તો એવો રહ્યો કે મને એમ થતું કે મારે દિવાળી સુધી હાલશે, પણ મારે 3 તારીખ આવીને તો ભોંડે વળી ગયો કે હવે કે શૂટિંગ પતી ગયું,
શાબાશ.
નવરા સીધા ઘસ દેના.
તો તને અત્યારે શું કરવાનું મન થાય છે આવા ટાઈમે?
આવા ટાઈમે એક જ વસ્તુ કરવાનું મન થાય કે અત્યારે આપણે બહાર નીકળીએ ને તો બધા નકરા લગાતાર ખરીદી જ કરે છે અને બધા દેહમાં જતા હોય. એ જે સીન જોવાની જે મજા આવે ને એ બહુ મજા આવે મને તો આ દિવાળીના મહિનામાં. પ્લસ
હું નકરા સીન જોવાની જ મજા આવે, બીજી કઈ તમને કઈ
ના ના, ઘણું જો, એ ઘણું જો એમ
પછી માનો કે આપણે પછી અત્યારે બરોડા છે, ચૌટા પુલ છે, એવી જગ્યામાં હાલવાની એટલી મજા આવે મને
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો.
એ તો ખબર છે, અમે જોયું, અમે જોયું,
એટલે ત્યાં મજા આવે, આપણે આમ બધું વસ્તુ વેચાતી હોય, પછી માણસો આવતા જતા હોય એવી રીતે.
જોયું તો જોયું જોયું.
તેમાં હું હરી કઈ વાંધો છે?
હારા હોરું છે મારે બધી યાર નો પડે ને, વસ્તુ સારી જ કહેવાય.
તો
વસ્તુ સારી કહેવાય એમ.
નો કહેવાય આવી બધી વસ્તુ સારી કહેવાય.
એટલે હું નકળા છો જ્યાં ઓલી બાયુની ભીડ હોય ને વચ્ચે ઘરીને ભટકાતા ભટકાતા હાલા જાવ, શરમ નથી આવતી?
હાલી નીકળો જાવ એને કા.
પણ ભટકા તો હું થોડો કઈ સાઈન ભટકાવ.
તો મનોજ, તું મને એક વાત કર, તું મને મેં કીધું મને સોટામાં લઈ જવાનું.
હા બોલ. નહીં
बात तो सही है।
તમારી વાત જ નથી થતી, આની વાત થાય છે થરકી વેળાની.
હવે ઉભા રે, હારે તું જો ચાલ ભાઈ, તું રાઈટ જ માણસ છો. બરોડામાં ગયા કે ચૌટામાં ગયા તો તારે ક્રિશાની હારે હાલવું કે ન હાલવું તારે?
માણસ માણસ ઉપર
અને તારી બાજુમાં કોઈક બાયું ઘાય કે ન ઘાય
હા હા,
अरे हाँ भाई हाँ।
પણ એવું નથી, માણસ ઉપર ડિપેન્ડ પડે.
मगर क्यों?
તે અહીંયા?
તમાર ભાઈ ઘહાઈ જાય તો તમને મજા આવે, અને આનો પિત્તો ફાટી જાય.
હા ઉભા રે, તાર મોઢામાં ઘાય મજા.
મેં કેટલી વાર તને કીધું ચોટામાં, મેં જિંદગીમાં કોઈ દી ન આવો.
ઈ એનો મગજ હલી જાય ને કોક ભટકાય એટલે, ખબર છે તમને?
તને ખબર છે?
કાંઈ નહીં,
મને બધી ખબર.
અરે
આપણે વાત એમ હતી કે દિવાળી મહિનો બધાનો કેવો હાલે. હવે તારો કેવો દિવાળી મહિનો હાલે છે કચરા પોતા
હા હા,
મારા દિવાળી
કરવામાં?
ધૂળાળા પાડો.
મારા દિવાળી મહિનામાં કઈ છે જ નહીં.
કેમ એમ?
આખો દી જો હવારમાં એક તો ઉઠું, હવારમાં મારે કઈ દિવાળીનું કામ કરવાનું જ કઈ થાય નહીં ગટુના લીધે. પછી બપોર હુઈ જાય તો વળી કઈ કરું, નકર હાર હાર લાય મમ્મા હું તને કસરું કાઢી દઉં, વાસણ અંબાવે, પોતા મરાવે, આવું કરે. અને બીજું તો ઠીક, પણ આજુ પડી.
પડી ને.
હા, દિવાળી મહિનો છે,
દિવાળી મને કેમ ભારે દિવસો ન કેતા,
ભારે દિવસ.
ભારે દિવસો છે ને.
દિવાળીના ભારે
આજ તમારે બે કોઈ એક્સિડન્ટ છે, એક તું વાર પડી ને બીજું હમણાં હું છું તમે રસ્તામાં આવતા ક્યારે?
ગાડી ન ઉલાડી. એમાં તો રેગ્યુલર રસ્તે હું હાલું છું, પણ
ગાડી ઉલાડ
હા હા હા
મને ખબર નહોતી કે આ ખોદી નાખ્યું છે. મેં બરોબર લીવર આપ્યો ને ઠામુક આવી ગયું. મને કે ધીમે ધીમે, હવે થોડી ધીમે, હવે ધીમે પડીશું. ઉડાડી મેં ગાડી.
કેટલી ઊંચી ઉડાડી, ઓલો સ્ટન્ટ નો કર્યો હોય એમ ઉડાડી એને ગાડી.
હા હા.
મને તો હું પડ્યો નથી, પડ્યો નથી, સ્ટન્ટમેન છું.
હે
એવું નથી, આજ છે ને ઘાત છે અમારી ઉપર.
એમ પાકું એવું લાગે?
મારે માટે છે ને હકીકતમાં કોણ મને દિવાળી નંબર એક નંબર મહિનો છે મારા માટે દિવાળીનો. કામે ના આવતો નવરો નથી. હું ખુદ કન્ફ્યુઝ છું કે હું શું કરું છું એ બોલ.
નવરા છો પણ કાંઈ કાંઈ. હા,
આખા વર્ષમાં મારા ઘરના કામ ચાલુ હોય, દિવાળી મહિનામાં હું બીજા રે કામ આવે છતાં મને નવરો નથી રહેવાતો, એ લોકો નથી રહેવાતા. અરે આવું જ પડશે, નહીં હાલ આવું જ પડશે.
તે હમણાં તું નતો તારે કોકનો ફોન આવ્યો અચાનક, તારે પાછું દિવાળી સુધી નક્કી થઈ ગયું, નકર તું.
હા, હજી કાલે એક કામ મારે પાસે કાલે આવ્યું છે, જો એ કામ આવી ગયું એટલે મારે દિવાળી આવી જાય, પાકી વાત છે. આજે આ સમજી લે કે 12 તારીખ તો આ થઈ ગઈ છે.
હા
હવે દિવાળી વેકેશન મોસ્ટ ઓફ બધા 15, 16, 17, 18 તારીખે વેકેશન પડે. 18 તારીખે ધનતેરસ છે મારે ખ્યાલથી.
હા.
ત્યાં બધાના વેકેશન મોસ્ટ ઓફલી પડી જાય છે.
પણ ઈ તો ઠીક, બધા દિવાળીમાં ફરવા જાય, તમે કઈ પ્લાનિંગ કર્યું?
મારો દિવાળી મહિનો સારો છે.
મને ક્યાંક લઈ જાઓ કે ઘરે ને ઘરે કચરા પોતા કરાવવા રાખશો?
હરીનો પ્લાન મને ખબર છે, એ કે પેલા હું થોડુંક મારા તરફથી આપી દઉં. હરીને હે ને શાંતિ બહુ ગમે. સુરતમાં જયારે બધું પબ્લિક વયું જાય ને પછી જે રખડવાની સુરતમાં મજા આવે ને એવી એક ન
પછી રખડાય આખા સુરતમાં, આખા સુરતમાં રખડાય.
સુરતમાં નથી
આવે.
તો બહાર તો હું ન કરી રજા,
રખડવું મારે,
બહાર ઉભરે ઉભરે એને કે બહાર જવાનું, તું કોઈ પણ સ્થળ લઈ લે, ટ્રાફિક કેવી હશે, કોઈ પણ સ્થળ
ફરવા જવાની વાત થાય સુરતની વાત.
બહાર તો હું જાય નહીં.
લઈ લે.
એને જવું હોય તો તારે હું છૂટે એને ભલે જાય. મને કહેવાનું
હું કઈ એકલી થોડી ફરવા જાવ, હાલી હું નીકળા.
તારો પ્રોબ્લેમ છે, તારે મારી યાર ફરવાની મજા આવે કે તારે એકલા ફરવાની મજા આવે? એ તારે હોવાનું.
એકલા કોને ફરવાની મજા આવે? અરે હોય ઘરવાળા તો જ મજા આવે, એકલા
તો હું આવું જ નહીં તો હું ક્યાં ફરવા જાઉં?
સહી પકડે હૈ. તો આ રજા એમને એમ કાઢી નાખવાની. એકે દિવાળી મન કોઈ દી ક્યાંય લઈ ગયા?
અરે મને એટલે ખબર પડે કે હથવારો સારો હોય ને તો જગ્યાનું મહત્વ જ નથી હોતું.
ये बड़ी अच्छी बात कही आप।
રિંગ રોડે.
મારે રોજ ઘરે ને ઘરે રહેવાનું, રોજ ત્યાં ને ત્યાં રહેવાનું,
પણ આને રોજ ઘરે ઘરે હારે જ હોય આ ઘડો, રોજ ગમે ના જાય તો હું ફેર પડી જાય.
હાથે કરીને
આની હારે જવાનું તો આની હારે જ છે.
હા,
બસ હો શાંતિ.
તે એમ શાંતિ રાખ ને પહેલેથી, આમ ઇજ્જત દે તો ઇજ્જત મળે, વાય ન હોય.
તમે શાંતિ રાખો. બધાય ફરવા જાય તમને નો એમ થાય કે આને તો એક જ મિનિટ, લગ્ન થયા
પણ જો ક્રિશા તને ખબર ઉભરે ફરવા જવાનું.
બધા ફરવા જાય,
5 વર્ષ થયા, મને
હા,
બધાના વદળ કરવા છે, બધાના વદળ કરવા છે, તો બાયું કોઈ દી કોઈ નાખમાં ન આવે.
કોઈ દી ક્યાંય નથી લઈ ગયા. વધારે નહીં, મારે ક્યાંક તો જાવું ને. હું કઈ બધાય વદાડ કરે એવું નથી, બરાબર?
ક્યાંક જવું ને અહીંયા હાઈવે લઈ જશે.
મેં તમારી પાસે કઈ માંગી નથી લીધું, બધું જોયું છે.
હાઈવે જોયું તે? હાઈવે જોયું તો કોઈ દી હાઈવે દેખાડો તો હું કામ ફરવા જાઉં?
હાઈવે
બધું જોયું છે.
બાકી છે કાંઈ જોવાનું?
ક્યાંક આમ રાજસ્થાન બાજુ લઈ જાઓ.
હું જોવાનું બાકી છે?
રાજસ્થાન નથી જોયું.
ઘર ભેગું થાને ભાઈ.
રાજસ્થાન જોયું ને?
નહીં.
ગૂગલ મેપ ચાલુ કરીને રાજસ્થાન બતાવજે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઓકે,
અરે ફરવા જાવું, ગૂગલ મેપ જ મને આવડે.
અરે એમાં યુટ્યુબ ના બધા સ્થળમાં તો હા
જોવાની વાત, ફરવાની વાત જ નથી.
ત્યાં મારે ફોટા પાડવા છે, વિડીયો બનાવવા, ત્યાં લઈ જાઓ મને તમે રાજસ્થાનમાં.
હું નથી જોઈ, મેં એમ પૂછ્યું લઈ જ આવી છે તને, પણ આ
લઈ જ જાય છે, પણ આ શું કહેવાય, વાંઢા વિલા તમારા સાથ મૂકે તો લઈ જાવ ને.
मैं चला जाऊंगा। जा।
સમય
24
તે હું ક્યાં રાખું
બદલાય.
કલાક પડ્યા રે.
પકડી રાખીને.
હા ખબર છે.
જેદી કુદરત લાજ રાખે ને તેદી મારો બા આખી દુનિયા ફેરવે.
હા એ છે.
અત્યારે કંપની વાળા લો ને, અત્યારે કંપની વાળા લો ને નથી દેતા.
પણ તું
આમાં ક્યાં દુનિયા
એક વસ્તુ છે હરી, જો
ફોર વ્હીલર લો ને એના નામનો કે
આપણે દર વખતે હરીફરીને ફરવા ક્યાં જાય? મોસ્ટ ઓફલી દમણ જઈએ. આપણે દમણ જઈએ એટલે આપણે મસ્ત 1500 રૂપિયા ભાડું હોય રૂમનું, ખબર ને? આપણે હવે ફરવા આડા દિવસે, હવે દિવાળીમાં જાય છે ત્યારે કેટલું થાય?
એ તો આડા દિવસે હોય. અત્યારે તો હું તને મિનિમમ કહું ને, અત્યારે આપણે એક દિવસનો ટૂર કરીએ ને દમણનો, તો હું તને કહું કે 15 થી 20 હજારનો મિનિમમ ખર્ચો આવે.
હા હા, જે 10,000માં આપણે જઈને વહી આવે ને 20,000 થાય સીધા.
20,000 થાય અત્યારે. તો હવે એ છે રાજસ્થાન જવાની વાત, એટલે મારે હું અહીંયા,
ત્યાં તો 1500માં રૂમે ન મળે.
એક મિનિટ, એક મિનિટ, 20,000 થાય ને,
એટલે મારે અહીંયા જો કેટલી સમજાય છે તો
હા,
20,000 થાય ને એમાંથી માઇનસ 10,000 કરીને 10,000 રોકડા મને આપી દો, મને ક્યાંય નથી જવું.
મેન પૈસા જોતા ખેલ ઈ છે એનો.
अरे क्या अनाप शनाप बोलती हो।
આવ્યું
તને
તો કાંઈ તો કરવું ને, નહીં શોપિંગ કરવાના પૈસા દેવા, નહીં ફરવા લઈ જવાની, કાંઈ લેવા, શોપિંગ કરી ઘણું આવી જાય એમ.
એમને 10,000માં, આ 10,000માં તો શું કરી લે? 10,000માં શું કરી તું? 10,000 હું આવી જાય?
કપડા
10,000ના કપડા લે પછી પાછા પાછા માગવા નહીં આવે ને, પાકું ને?
નહીં.
10,000માં તો દિવાળી થઈ જાય તો આરામથી, કાંઈ ટેન્શન નહીં. તને હરીને જવા દે ને જવું હોય તો.
જો હું એને 10,000 આપું બરોબર, પછી હું આડાળો ક્યાંક જાઉં તો એમ નહીં કે મારે હારે આવવું એમ.
હા,
ઈ આમ થોડી ના હાલતી ના હશે.
એ જો
बस हवा निकल गई।
હાલી હું નીકળા છો?
તો પણ પૈસા
તમે શું કીધું?
આ તો બધી બાજુ લડી લેવું આમાં ક્યાં
તમે શું કીધું કે જવાનું જ નથી, તો
એ નો હાલે.
તો હું એ 10,000 ન આપું, હું
તમે ક્યાંથી જાતા?
હા,
ક્યાંક જાઉં આડાળો, આ આડાળો એટલે મારા દોસ્તાર ક્યાં વધીને ક્યાં જવાનું હોય?
તો દોસ્તાર રોજ પડે ને પાથરા હોય, હારે ને હારે કઈ દોસ્તારની આરતી નો નકરી
મારી યારે કંઈક જાય,
તોય તોય
ઉતારા કરવાની હોય.
અમે ડભારી જઈને બેહીએ, અમે આમ જઈને બેહીએ.
તોય યાદ આવે, તો અમને અમારા દોસ્તારની યાદ આવે, તમને યાદ ન આવે. તમને બે દી હારે રહે તો કડવા થોડે, અમને ન થોડે, અમને તો રોજ હારે તો વધારે મજા આવે,
7 करोड़।
મારે કોઈ ફ્રેન્ડ જ નથી, હું રોજ એકલી જ હોય,
એટલે જ કડવા જોડે
એકલી જ હોય હું. બરાબર?
આવું છે બધું, સમજો મારો ભાઈ.
હમ
આવું આવું કાંઈ નહીં, મને લઈ જવાની જ ફરવા, ફક્ત જવાબ દો.
ચોખ્ખી વાત, 10,000 રૂપિયા તો મારે આવું
એટલે 10,000 દઈને પછી તમે ફરવા વહી જાતી ઈ નો હાલે નહીં.
ફરવા ક્યાંય નહીં જાવ. સુરત મૂકીને જાવ તેથી મને કહેવાનું,
ઈ મને ખબર છે તમે હવાર ના જાવ ઠેઠ આવો રાતે.
પણ સુરત મૂકીને જાવ કહેવાનું ને તારે ગમે ત્યારે વિડીયો કોલ લોકેશન માગી લેવાનું, સુરતનું
નહીં નહીં,
હા બસ.
લોકેશન આપું.
મારે ના તો મને હારે લઈ જવાનું વાંધો છે.
એ કોક આવે છે, જો કોક આવે છે, જોઈએ ને.
હવે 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 આનું શું કરવાનું છે એ કહી દે પેલા, મને કન્ફર્મ કરો, પેલા કન્ફર્મ કરો આપણે, બરોબર?
હે, દિવાળી બાંધવાનું
કન્ફર્મ બન્ફર્મ કાંઈ
આ જો બે જણા સાક્ષીમાં, બરોબર?
થઈ ગયું છે હવે.
એ મને એમ કે 10,000 રૂપિયા મને આપો, બરોબર, એટલે મારે ક્યાં દિવાળી ફરવા નથી જવું એમ. મેં તો 10,000 આપું, હું સુરત મૂકીને ક્યાંય ન જાઉં, પણ હું ઘર મૂકીને ક્યાંક જાઉં સુરતની અંદર, એમ તારે હારે નહીં થાઉં, 10,000 ઉઠો પાકું
એવું એવું ન હાલે, એવી સિસ્ટમ જ નથી મારે. જ્યાં જાવ ત્યાં હારો હાર તો આવી શકતે, બરાબર?
તું શું માથે લઈને ફરું તો 10,000 નહીં મળે, તો 10,000માં મારે હસવાય જાય, હારે લઈ જાવ ગમે આખો મહિનો હસવાય જાય.
તારે એક વસ્તુ
જાવ ને શીકણા ભીંડા જેવા હાલી નીકળ્યા હોરા હોરા કામ કરે, દોસ્તાર ઉપર લૂંટાઈ જાવ બધું, કાંઈ નથી જોતું મારે.
જો ભીંડાની જવાબદારી હું નથી લેતો, મેં ચોખ્ખી વાત, ભીંડો શુકનો હતો એમાં હું જવાબદારી ન
દોસ્તારને લઈ જાવ હોય ત્યાં તમારા ખિસ્સામાં તો ભર્યું હોય, આપણે કહીએ છીએ મારા પાસે કાંઈ નથી, હાલી નીકળ્યા.
તો આપું છું 10,000.
પણ તારે એ વસ્તુ 10,000માં એક જ વસ્તુ મળે.
ભરાઈ ગયો દોસ્તારને, એના ઘરે ડોલ ભરી. તમને એમ કીધું કે અલે હરી તારે ભી છે, તું પૈસા દો દો, કોઈ દી નો દે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અરે ડોલે બાપાને દેતા ને
હાલી નીકળ્યા.
મારી પાસે ડોલ આવશે એટલે હું ડોલ બોલ બધું કાઢી નાખે.
હા, એ તો ખબર છે મને.
આવા દે મારો ભાઈ, મને મારા હાથમાં કાંઈ ન, તારા હાથમાં હું તબલો મારા હાથમાં મારી બાયું ના રે, વી રોજ નહીં દેતા.
હવે તમે એક ખાલી એક જગ્યા લઈ જાઓ, સુરત લઈ ગયા.
એ વાત તારી હાચી.
વાત સત્ય હોય, કડવી છે.